તો એક અને હવે મોટી ખબર, થોડી જ વારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ચંડોળા પહોંચશે, સમગ્ર ડિમોલિશનની કામગીરીની માહિતી મેળવશે, ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી શકે છે. આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત આ ખબર પર નજર તો રાખી જ રહ્યા છે, પણ હવે તેઓ ખુદ ચંડોળા પહોંચી રહ્યા છે. ગમે તે ક્ષણે તે ચંડોળા પહોંચી શકે છે અને સમગ્ર વિસ્તારમાં, કારણ કે મોડી રાતથી જે રીતનો ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે, ડિમોલિશનની કામગીરીની જાત નિરીક્ષણ કરશે અને ખુદ માહિતી મેળવશે. ગૃહ રાજ્યમંત્રી થોડી જ વાર ચંડોળા પહોંચી રહ્યા છે. હર્ષ સંઘવી થોડી જ વાર ચંડોળા તળાવ પહોંચશે અને સમગ્ર જે ઘટનાક્રમ જે થઈ રહ્યો છે એના ઉપર ચાંપતી નજર છે. દેશમાં આ ચંડોળા તળાવ પર જે રીતે બુલડોઝર ફેરવી દેવાયું છે, દેશમાં એની ચર્ચા થઈ રહી છે કે આ રીતે દેશની અંદર જ્યાં જ્યાં આ રીતે વસાહતો બની ગઈ છે, ઇલીગલ બાંગ્લાદેશીઓ ઘૂસી ગયા છે, આવી વસાહતો પર, આવી ઝૂંપડપટ્ટીઓ પર બુલડોઝર ફરી જોવા જોઈએ અને એની શરૂઆત ગુજરાતે કરી છે. ગુજરાતની અંદર, ahmedabad ની અંદર. અને હવે હિતલ અમારી સાથે જોડાય. હિતલ, ક્યારે પહોંચી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે થોડીક જ વારમાં પહોંચશે એ પ્રકારની વાત સૂત્રો તરફથી જાણવા મળી છે. સ્વાભાવિક છે કે 9:30 10 વાગ્યાની આસપાસ ત્યાં પહોંચે એવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. એક તરફ હાઈકોર્ટમાં પણ આ સંદર્ભે પીઆઈએલ થઈ છે, ત્યારે ઐતિહાસિક જે પ્રકારનું ડિમોલિશન ચાલે છે અને એમાં પણ ક્યાંક ને ક્યાંક માનવતાનું ધોરણ જાળવી રાખવાનું અને એ જાળવ્યા પછી જે ગેરકાયદેસર બાંધકામ છે એ તમામ તોડી નાખવાના મક્કમ ઈરાદા સાથે સરકાર આગળ વધી રહી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી પોતે પણ ચંડોળા તળાવની મુલાકાત લેશે અને ત્યાં ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરે તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી,
હિતલ, કોઈ જાણકારી છે કે હાઈકોર્ટમાં કોને પીઆઈએલ કરી છે?
હાઈકોર્ટમાં જે વકીલ આનંદ યાજ્ઞિક છે તેના દ્વારા પીઆઈએલ કરવામાં આવી હોવાની અત્યારે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ હિતલ, આપની પાસે આવીશું. તો થોડી જ વારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ વિસ્તારમાં પહોંચી રહ્યા છે. ઉદય રંજન અમારી સાથે સતત છે. ઉદય, થોડી જ વારમાં લગભગ હર્ષ સંઘવી પણ પહોંચી રહ્યા છે અને જે રીતે હજુ કેટલો સમય આ વિસ્તારમાં લાગી શકે છે ઉદય?
જરૂરથી જનક, દ્રશ્યો દેખાડી. હજી તો ગોડાઉન તોડવાના શરૂ છે. આ અત્યારે તમે જોઈ શકો છો, હું કેમેરામેન ઉમેશને કહું કે દેખાડે દ્રશ્યો. અહીંયા સુધી આ બાંધકામ તોડવા માટેનું હજુ પહોંચી ગયું છે. ત્યારબાદના દ્રશ્યો દેખાડીએ આપણે. તમે જોઈ શકો છો હજી આટલું બાંધકામ, આ તરફનું બાંધકામ છે આખે આખું, આ પણ તોડવાનું બાકી છે. ઉપર જોઈ શકો છો કે એણે આખું બોર્ડ મારેલું છે કે શું અહીંયા વેચાણ કરવામાં આવતું હતું, કઈ કઈ વસ્તુ મળે છે. અહીંયા વાહનો ભાડે આપવામાં આવતા હતા, એના પણ પોસ્ટર મારેલા છે. એ પણ દેખાડવા માટે હું કહું કે ઉમેશને કે વાહનો બોર્ડ જે છે એ મારેલું અહીંયા દેખાડે. આ એની પ્રાઇસ લિસ્ટ આખી મારેલી. તમે જોઈ શકો છો ટુ વ્હીલ 20 રૂપિયા, પેડલ લારી 30 રૂપિયા, રિક્ષા 40 રૂપિયા, ફોર વ્હીલ 60 રૂપિયા. આ પ્રકારે આખો અહીંયા એનો.
તો આપ જોઈ રહ્યા છો ચંડોળા તળાવ કે જે રાહતનો શ્વાસ લઈ રહ્યું છે. એક નવી જિંદગી જીવવાની શરૂઆત આ ચંડોળા કરશે, કારણ કે જે રીતે બાંગ્લાદેશથી ઘૂસણખોરે આ ચંડોળા. અમિત શાહ જોડાયા છે, એલપી ધારાસભ્ય છે. અમિતભાઈ, જે કોઈ અત્યાર સુધી ન કરી શક્યું, ઘણા લોકો ડરતા, રાત્રે જતા આ વિસ્તારમાં ડરતા, અને એ રીતે અનેક ઘૂસણખોરોનું આ એક સામ્રાજ્ય બની ચૂક્યું હતું ચંડોળા. પણ આજે આ ચંડોળા આઝાદ થઈ રહ્યું છે. આપ શું કહી રહ્યા છો? આપે પણ આ મુદ્દો ઉઠાવેલો છે.
આખા ahmedabad ના લોકોની લાગણી હતી કે ચંડોળા તળાવને હટાવવામાં આવે. આભાર માનું છું મુખ્યમંત્રીનો, આભાર માનું છું ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈનો અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો, જેને આ ચંડોળા અશક્ય જેતું કામમાં બુલડોઝર સ્ટ્રાઇક કરી છે.
જી,
આજે ચંડોળાની માં અત્યારે 50થી વધારે બુલડોઝરો અંદર ઉતર્યા છે. આખા કોર્પોરેશનનો ટીડીઓનો સ્ટાફ ઉતર્યો છે અને 1000થી વધુ પોલીસ ઉતરી છે. સાંજ સુધીમાં આ ગેરકાયદેસર ની આખી વસાહત બાંગ્લાદેશની નેસ્ત નાબૂદ કરવામાં આવશે. આખું શહેર આનંદ અનુભવે છે. ફરીથી મુખ્યમંત્રીનો, ગૃહમંત્રીનો, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આભાર માનું.
પણ અમિતભાઈ, એક સવાલ છે કે આજે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ થઈ છે આ મામલે.
હાઈકોર્ટે જ ભૂતકાળમાં કહેલું છે કે વોટર બોડી પર કોઈ બાંધકામ ના હોવા જોઈએ, આવું મને બરાબર ખબર છે.
જી
અને આ તો તળાવ છે વોટર બોડી ચંડોળા, તો પછી હાઈકોર્ટ ક્યાંથી બોલી શકે?
જી,
છતાં કોર્ટની વાત છે, કોર્ટને જે કરવું એ કરે. અત્યારે તો બુલડોઝર ચાલે છે. જય હો.
આ બિલકુલ બિલકુલ આપ જોઈ રહ્યા છો કે ધારાસભ્ય અમિત શાહે જે વાત કરી છે કે આ તો ઘણા સમયથી રાહ જોવાતી હતી, પણ શું કોઈ રાજકીય પીઠબળ હેઠળ આ પ્રકારે અહીંયા લોકો આવતા ગયા આવતા ગયા અને 2010 પછી તો જે રીતે બાંગ્લાદેશીઓને અહીંયા ઘૂસણખોરી થઈ છે એ સૌથી ચિંતાનો વિષય રહ્યો છે. પણ ખેર, આ બધી વાતો પછી કરીશું, પણ જે મૂળ જે ખબર જે છે, એક હાઈકોર્ટમાં આ મામલે પીઆઈએલ થઈ છે. નંબર 2, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી થોડી જ વારમાં ચંડોળા પહોંચી રહ્યા છે. નંબર 3, જે સૌથી મહત્વપૂર્ણ જે છે કે આ લલ્લુ બિહારી કેટલા ધંધા અહીંયાથી કરતો હતો, કલ્પના ન કરી શકાય. કરોડોનો ધંધો અહીંયાથી બેઠો બેઠો આલિશાન રિસોર્ટની અંદરથી કરતો. એક તો આપ જુઓ કે લોકોને ભાડે રૂમ આપતો, નંબર એક. ગાડીઓ એની અય્યાશી હતી, ગાડીઓ જબરજસ્ત હતી, કરોડો રૂપિયાની. ઘણા જે ગેરકાયદેસર જે લોકો હતા એની પાસેના ચૂંટણી કાર્ડના આધાર કાર્ડ એવા લોકોને આ લોકો રહેવા માટે આપતા હતા. તો આપ જોઈ શકો છો કે દેશના ખતરો આવા લોકો પર હોય કે લોકો બાંગ્લાદેશથી ઘૂસી જાય અને ગમે ત્યારે ગમે તે કરીને ભાગી જાય, એવા જેની પાસે આધાર કાર્ડ ના હોય, ચૂંટણી કાર્ડ ના હોય, એવા લોકોને રહેવા માટે આ લોકો ઘર આપતા હતા. તો આપ ચિંતા સમજી શકો છો કે આ વિસ્તારની અંદર શું નહીં થતું હોય. ખૂબ જ ભયાનક આ વિસ્તારની અંદર ડરનો માહોલ રહેતો હતો ચંડોળાની અંદર. અને આખરે આ ચંડોળા આજે આઝાદ થઈ રહ્યો છે. એક મોટી ખબર, અમદાવાદના લોકોની લાગણી હતી, ધારાસભ્ય અમિત શાહે આ વાત કરી છે. અમદાવાદના લોકોની માંગ હતી કે આ થાય, બુલડોઝર ફરી જાય, તો આખરે આ ચંડોળા તળાવ બુલડોઝર ફર્યું છે. હું મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરું છું. અમિત શાહે આ વાત કરી છે. હું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો પણ આભાર વ્યક્ત કરું છું. ધારાસભ્ય અમિત શાહે પણ આ મામલો ઉઠાવ્યો હતો. પણ આપ જોઈ રહ્યા છો કે જે રીતે એક પછી એક આ ચંડોળા તળાવ પર બુલડોઝર ફરી રહ્યા છે. આ કરવા માટે ખૂબ જ હિંમતની જરૂર છે. આ કરવા માટે.